નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ Playground the sport શોમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, ભારતે ફરી એકવાર આજની મેચ એટલે કે સતત સત્તરમી શ્રેણી જીતી લીધી છે અને ત્યારે દરેક ભારતીય માટે, ભારત દેશ માટે કેટલી ગૌરવની બાબત ગણાવી શકાય તેને લઈને આજે આપણે આ કાર્યક્રમની અંદર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું ચર્ચામાં.
Thank you, thank you so much.
તો ચર્ચાની શરૂઆત કરીશું તે પહેલા નજર કરીશું એક સ્પેશિયલ રિપોર્ટ પર. દમ તોડી દીધો. રાજકોટ હોય કે ધર્મશાળા, જીતની પરિભાષા ભારત માટે એક સરખી જ રહી છે. ત્રીજા ચોથા દિવસે મેચ પૂરી કરવાની. પ્રથમ મેચ ઇંગ્લેન્ડે જીતીને ભારત પર દબાણ ઊભું કર્યું હતું અને ત્યારબાદ બે, ત્રણ, ચાર અને પાંચમી ટેસ્ટ મેચમાં કારમી હાર સિવાય ઇંગ્લેન્ડને કાંઈ હાથ લાગ્યું નહીં. શ્રેણી બે બેવડી સદી સાથે સાતસો તેર રન બનાવનાર યશસ્વી જયસ્વાલે ઇંગ્લેન્ડની રણનીતિની ધજ્જિયા ઉડાવી દીધી અને હંમેશા ભારે પડ્યો. તો બીજી તરફ અશ્વિન અને કુલદીપનો કોઈ જવાબ ઇંગ્લિશ બેટધરોને ના મળ્યો. બેન સ્ટોક્સે ભારતીય ટીમની પ્રશંસા કરી અને વર્લ્ડ બેસ્ટ ટીમ ગણાવી. બાઝબોલ ક્રિકેટ બેકફાયર થયું અને ભારતીય ક્રિકેટ જીતી ગયું. અશ્વિનની સોમી ટેસ્ટ મેચ પણ યાદગાર બની. બીજા દાવમાં પાંચ વિકેટો સાથે મેચમાં કુલ નવ વિકેટો અશ્વિને લીધી. ભારતે છેલ્લે ઇંગ્લેન્ડ સામે બે હજાર બાર બે હજાર તેરમાં શ્રેણી બે એકથી ગુમાવી હતી. ત્યારબાદ ભારતે સળંગ સત્તર ટેસ્ટ શ્રેણી જીતી લીધી છે. પ્રથમ મેચ ઇંગ્લેન્ડ અઠ્યાવીસ રનથી જીત્યું. ત્યારબાદ વિશાખાપટ્ટનમમાં ઇંગ્લેન્ડ એકસો છ રને, રાજકોટમાં ચારસો ચોત્રીસ રનથી, રાંચીમાં પાંચ વિકેટે અને ધર્મશાળામાં એક ઇનિંગ અને ચોસઠ રનથી કારમી હાર મેળવી. પ્લેયર ઓફ સિરીઝ યશસ્વી જયસ્વાલે શ્રેણીમાં બે વાર બેવડી સદી સાથે સાતસો બાર રન બનાવ્યા હતા, જ્યારે અશ્વિને સર્વાધિક છવ્વીસ વિકેટો ઝડપી હતી.
તો અશોકજી, ચર્ચાની શરૂઆત કરીશું ત્યારે ભારતે ઘર આંગણે જ ફરી એકવાર આજે એટલે કે સતત સત્તરમી શ્રેણી જીતી લીધી છે. કેટલી ગૌરવની બાબત ગણી શકાય આ દરેક ભારતીય માટે?
સી, તમારી વાત બિલકુલ સાચી છે. પહેલાં તો ભારતીય ટીમને અભિનંદન આપવાનું મન થાય. આપણે ટાઇટલ માર્યું છે ધ ચેમ્પિયન્સ. એકચ્યુઅલી આપણે શ્રેણી જીત્યા છીએ, પણ જે રીતે શ્રેણી આપણે જીત્યા છીએ, જેટલી ઝડપથી શ્રેણી આપણે જીત્યા છીએ, જે સ્કિલ્સ બતાવી છે, જે બેટિંગ બતાવી છે, જે નવા ખેલાડીઓ પોતાની આવડત બતાવી છે, આ દરેકે દરેક વસ્તુને આપણે એક સાથે ગોઠવીએ તો આપણે એમ કહી શકાય કે બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ, કેપ્ટનશીપ, આ દરેકે દરેકમાં એક્સેલ કર્યું છે અને એટલા માટે આપણે ચેમ્પિયન્સ છીએ. અહીંયા ચેમ્પિયન્સ એટલે ચાર પાંચ દેશોની ટુર્નામેન્ટમાં ચેમ્પિયન બન્યા એવી વાત નથી, પણ અહીંયા આગળ ખાસ કરીને we have champion each and every match, in the sense કે એક મેચ ભારત હાર્યું ત્યાર પછી જે ભારતે વિજય મેળવ્યો છે એ વિજયના દરેકે દરેક વિજયમાં તમને ચેમ્પિયન કહેવાનું મન થાય એ પ્રકારનો ભારતનો વિજય છે. So we have excelled in all the department. બેન સ્ટોક્સે કહેવું પડ્યું કે ભારત વર્લ્ડની બેસ્ટ ટીમ છે. જ્યાં સુધી ટેસ્ટ મેચને લાગે વળગે ત્યાં સુધી ભારત ટેસ્ટ મેચમાં શ્રેષ્ઠ છે, બેસ્ટ છે, એમાં કોઈ બેમત નથી. ભલે આપણે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશીપની ફાઇનલ નથી જીત્યા, but that does not mean that we are not champions. We are champions. આ પર્ટિક્યુલર શ્રેણીની અંદર ઇંગ્લેન્ડની ટીમ મજબૂત હતી. It was not an ordinary team કે તમે કોઈ એમ કહી શકો કે હા, ઇંગ્લેન્ડ સામે ઇંગ્લેન્ડે આપણને પહેલી મેચ હરાવી હતી, પણ ત્યાર પછી પણ જે ભારતે વળતો પ્રહાર કર્યો અને વળતો પ્રહાર એવો કર્યો કે ચાર દિવસથી આગળ તો મેચ ચાલી નથી ને આજે તો ત્રણ દિવસમાં જ વાત પતી ગઈ. તો ક્યાંક બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ, કેપ્ટનશીપ, આ ચારે ચાર ડિપાર્ટમેન્ટની અંદર ભારતે જે એનું કહી શકાય કે પ્રભાવ જાળવ્યો છે અને એ પ્રભાવને કારણે ચેમ્પિયન્સ જેવી રમત રમ્યા છે. See, it's all in the game કે ભાઈ ચેમ્પિયન ત્યારે જ બનો જો તમે ફાઇનલ જીતો, બટ હું માનું છું કે દરેકે દરેક મેચમાં તમે ચેમ્પિયનશીપ હાંસિલ કરી છે, દરેકે દરેક ખેલાડીએ કરી છે, દરેકે દરેક બોલરે. અશ્વિનની વાત કરો તમે, યશસ્વી જયસ્વાલની વાત કરો તમે, કુલદીપ યાદવની તમે વાત, they have been champions in their skills, in their profession, and they have made this possible. એટલા માટે ગૌરવની વાત છે દરેક માટે કે હા, ઘર આંગણે હજુ પણ ભારત મજબૂત ટીમ છે. તમે વિચાર કરો, જ્યારે આપણે હાર્યા હતા, સત્તર શ્રેણી આપણે અહીંયા જીતીએ છીએ, એ પહેલાંની શ્રેણી આપણે ઇંગ્લેન્ડ સામે હાર્યા હતા, પણ ત્યાર પછી આપણે કોઈ પણ દેશને ભારતમાં જીતવા નથી દીધા. That is why we are champions. તો ક્યાંક ભારતની અંદર રમતા હો, ભારતની ધરતી ઉપર, ભારતના લોકો સામે, ભારતની વિકેટ ઉપર, ભારતના મેદાન ઉપર ભારત હંમેશા દરેક ટીમને અઘરું પડ્યું છે અને પડતું રહેશે. આ જે શ્રેણી જીતવાની પરંપરા છે. It is not limited to Rohit Sharma, it, it is going to Virat Kohli, it is going to uh, Dhoni, whoever are the, you know, આટલી બધી સિરીઝથી જે કેપ્ટન હતો, બધાને આ યશ જાય. તો ક્યાંક ચેમ્પિયનશિપ આપણે જાળવી રાખી છે that we are the best at home and we have proved it. એટલા માટે આ શ્રેણીનું ગૌરવ વધારે છે. અને આ શ્રેણીમાં જે રીતે પહેલી મેચ હાર્યા પછી ભારત બેઠું થયું છે, I think that was also one of the wonderful thing which has happened. જી,
બિલકુલ, અને ખાસ કરીને આ શ્રેણીમાં ટેસ્ટ મેચના દિગ્ગજો જેવા કે વિરાટ કોહલી, ચેતેશ્વર પુજારા, રહાણે જેવા ખેલાડીઓના હોવા છતાં ભાજપ ભારતની ભવ્ય જીતને કઈ રીતે જોઈ શકાય?
આ એક બહુ મોટો સવાલ છે, કારણ કે ભારત હંમેશા ટેસ્ટ મેચના ક્ષેત્રે ઘર આંગણે પોતાનો દબદબો જાળવી રાખે છે. સૌથી મહત્વની વાત હતી કે ટેસ્ટ મેચના દિગ્ગજ ખેલાડી જેને કહી શકાય એ વિરાટ કોહલી, પહેલી વાત. બીજી વાત, શ્રેણીમાંથી પડતા મુકાયેલા ચેતેશ્વર પુજારા, અજિંક્ય રહાણે, કે જે ટેસ્ટ મેચ ક્રિકેટને જીવતા હતા. ટેસ્ટ મેચ ક્રિકેટને જેમ કહેવાય, ઓફકોર્સ વિરાટ કોહલી તો હજુ શ્રેણીમાં નથી રમ્યા, બાકી આજે બે ખેલાડીઓ, તો આ ત્રણ ખેલાડીની જો વાત કરો તો ટેસ્ટ મેચ ક્રિકેટ શું કહેવાય એ તમને આમની બેટિંગમાંથી જે ધૈર્ય હતું, જે લક્ષ્ય હતું, જે રમવાની એમની ક્ષમતા હતી, જે દિવસોના દિવસો ઊભા રહેવાની તાકાત હતી, I think everything is so good કે આ ત્રણ ખેલાડીઓને તમારે યાદ કરવા જ પડે ટેસ્ટ મેચ. પણ તે છતાંય જો ભારત આટલી જબરજસ્ત રીતે ઇંગ્લેન્ડને હરાવતું હોય તો I think આપણે એમાં પણ ચેમ્પિયન થયા કહેવાય, કે આપણા આપણી પાસે ટેસ્ટ મેચના દિગ્ગજ ખેલાડીઓ નહીં હોવા છતાં પણ જે યુવા ખેલાડીઓને બેન્ચ સ્ટ્રેન્થ ઉપરથી સ્થાન આપીને ટેસ્ટ મેચમાં રમાડ્યા, ધેવ પ્રૂવડ ધેમસેલ્ફ. એટલે આ એક બહુ જ મહત્વની સિદ્ધિ કહેવાય કે તમારી પાસે દિગ્ગજો નહીં હોવા છતાં પણ તમે ટેસ્ટ મેચ એ જ રીતે જીત્યા છો કે જે ભૂતકાળમાં જીતતા હતા. ઓન the contrary, એના કરતાં પણ સારી રીતે તમે જીત્યા છો. એટલે અહીંયા આગળ બહુ અગત્યની વાત છે કે તમારી પાસે સ્ટાર બેટર્સ અથવા તો ટેસ્ટ મેચ બેટર્સ નહીં હોવા છતાં પણ જે ભારતની જીત મેળવી છે, ભારતે જે જીત મેળવી છે, એ બી ક્યાંક કાબિલે તારીફ છે. રોહિત શર્માની કેપ્ટનશીપ લઈ લો, એને જે રીતે એને ખેલાડીઓને હેન્ડલ કર્યા છે એ તમે લઈ લો, તો everything put together, you know it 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 sounds very good કે બેન સ્ટોક્સની જે ટીમ હતી એની અંદર બહુ દિગ્ગજ ખેલાડીઓ હતા. બેન સ્ટોક્સ પોતે છે, જો રૂટ છે, તો આ બધા ખેલાડીઓ ક્યાંક બેરસ્ટો છે, બેરસ્ટોની સોમી ટેસ્ટ હતી, અશ્વિનની સોમી ટેસ્ટ હતી, તો આ બધા દિગ્ગજો હોવા છતાં પણ ભારતની ધરતી ઉપર એમને જામવા ના દીધા આપણે, એ પણ એક બહુ મોટી બાબત કહી શકાય. એટલે નવા ખેલાડીઓ ટ્રાન્સફોર્મેશન પીરિયડમાંથી ભારત ટીમ ભારતીય ટીમ પસાર થઈ રહી છે, છતાં પણ નવોદિતો જે કોઈ આવ્યા એમણે પણ એક્સેલ કર્યું છે અને એટલા માટે ભારતે જીત પણ મેળવી છે.
અને ખાસ કરીને રોહિત શર્માની કેપ્ટનશીપ કેટલી પ્રભાવશાળી, આક્રમક અને અગત્યની ગણી શકાય ને નવા યુવા ખેલાડીઓના પ્રદર્શનથી જીતેલ આ શ્રેણી થોડી અલગ પડી શકે છે એવું કંઈ ખરા?
એબ્સોલ્યુટલી અલગ પડે છે, કારણ કે તમારા કેપ્ટન જે છે રોહિત શર્મા, એ મુંબઈ ઇન્ડિયન્સની આઈપીએલ ટીમના પાંચ વખત ચેમ્પિયન ટીમના કેપ્ટન પણ છે. અચ્છા, રોહિત શર્માની ટીમમાં, એટલે કે મુંબઈ ઇન્ડિયન્સની જો વાત કરો તો ઘણા નવોદિત ખેલાડીઓ એમણે લીધા અને શાનદાર પ્રદર્શન એમની પાસે કરાવ્યું અને ચેમ્પિયનશિપ મેળવી. The similar way Rohit શર્માની આ પર્ટિક્યુલર શ્રેણીની અંદર એમની ભૂમિકા જે છે એ ભૂમિકા બહુ જ જબરજસ્ત રહી અને એટલે જબરજસ્ત રહી because he led from the front. પોતે સેન્ચુરીઝ બનાવી, પોતે રન્સ બનાવ્યા અને સમગ્ર શ્રેણીમાં ચારસો રન બનાવ્યા અને he led the team of youngsters. એની સાથે યશસ્વી જયસ્વાલ જેવા ખેલાડી હતા, એની પાસે સરફરાઝ હતા, એની પાસે જુરેલ હતા, ધ્રુવ જુરેલ હતા. તો આ બધા ખેલાડીઓ, even even Patidar to that extent, આ બધા ખેલાડીઓ એમની સાથે હતા. એટલે નવા ખેલાડીઓને કઈ રીતે આગળ વધવું, કઈ રીતે શ્રેણીમાં ટકવું, કઈ રીતે બેટિંગ કરવી, કઈ રીતે મોટી પાર્ટનરશીપ બનાવવી, આ બધી જ વસ્તુ મેદાન પર રહીને શીખવાડતા રહ્યા. ઇન the sense કે he used to bat with Yashasvi Jaiswal, used to bat with other batters. તો આ એક બહુ મહત્ત્વની સિદ્ધિ છે કે તમે એક કેપ્ટન તરીકે, આપણે જાણીએ છીએ કે સૌથી યુવા ટીમ બનાવી હોય તો મહેન્દ્રસિંહ ધોનીના સમય બની. ત્યાર પછીની જે પરિસ્થિતિઓ છે એ અત્યારે તમે જુઓ તો રોહિત શર્મા, કારણ કે રોહિત શર્માની ટીમની અંદર પણ જુઓ તો દિગ્ગજો તો છે જ, જાડેજા અને અશ્વિન જેવા દિગ્ગજો છે, પણ બેટિંગ તમે જુઓ લગભગ બધા ખેલાડીઓ ચેન્જ થયા છે. પણ તે છતાંય બુમરાહ હતો તોય ભારત જીત્યું, બુમરાહ નહીં રમ્યો તો પણ ભારત જીત્યું, કોઈ પણ ખેલાડી મોહમ્મદ શમી નથી તોય ભારત જીત્યું, અથવા તો જે કોઈ કહી શકાય કે નવોદિતો આવ્યા, નવા ખેલાડીઓ આવ્યા, એમણે ક્યાંક ને ક્યાંક એ પુરવાર કરી આપ્યું કે ભવિષ્યમાં ભારતીય ટેસ્ટ ક્રિકેટનો ભાર અમારા મજબૂત ખભાઓ પર તમે મૂકી શકો છો અને અમે એ ભારને લઈ જઈ શકીએ એટલા સક્ષમ છીએ.
ખાસ કરીને ભારતની પાંચમી ટેસ્ટની જીત માત્ર ત્રીજા જ દિવસે મળી ગઈ ત્યારે શું ઇંગ્લેન્ડ ભારતીય સ્પિનર્સને રમવામાં નિષ્ફળ રહી હોય તેવું કહી શકાય કે ખાસ કરીને સ્ટોક્સ અને રૂટની જે ગેમ હતી કેટલી નિરાશાજનક કહી શકાય?
સી, બેઝિકલી સમગ્ર શ્રેણીમાં તમે જુઓ તો સમગ્ર શ્રેણીની અંદર આ ખેલાડીઓનું યોગદાન આ વખતે રહ્યું નથી. ટુ બી વેરી પ્રેસાઇઝ, જો રૂટ કે જે ભારતીય વિકેટો પર શાનદાર રમે છે અને not only that, ભારતીય વિકેટો પર એણે સેન્ચુરીઝ પણ મારેલી છે અને ઇવન આ વખતે પણ બહુ શાનદાર રમ્યો, પણ છતાં એ સાતત્ય જાળવવામાં નિષ્ફળ ગયો અને એના કારણે ભારત ભારતની સામે એની નિષ્ફળતા જે છે એક મોટું કારણ બન્યું કે ક્યાંક ને ક્યાંક ઇંગ્લેન્ડ જીતી ના શકે. બીજા કે ઇંગ્લેન્ડ પાસે જે યુવા ખેલાડીઓ છે, they have played well. શરૂઆતની ઓવર્સમાં શરૂઆતની બેટિંગ સારી થઈ એ લોકોની, પણ ક્યાંક ત્યાર પછી જે આપણે વાત કરીએ બેરસ્ટ્રોની, આપણે વાત કરીએ જો રૂટની, આપણે વાત કરીએ બેન સ્ટોક્સની, કે જે અનુભવી ખેલાડીઓ છે, એ અનુભવી ખેલાડીઓનું કોન્ટ્રીબ્યુશન આખી શ્રેણીની અંદર એ ટી ટ્વેન્ટીના એ લોકોની જે બાઝબેલ બાઝ બોલ ક્રિકેટની ગેમ છે એના જેવી જ રહી. They they were not able to contribute more અને that is one of the reason કે ઇંગ્લેન્ડ ક્યારેય you know એક મજબૂતીથી આવી શક્યું નહીં. એટલા માટે સિનિયર પ્લેયર્સ ના રમ્યા. Juniors players, juniors in the sense નવા જે ખેલાડીઓ છે અથવા તો જેનો અનુભવ આ ત્રણ ખેલાડીઓથી ઓછો છે, એ ખેલાડીઓએ થોડો ઘણો રેઝિસ્ટન્સ બતાવ્યો, but the others have not, mean seniors જે છે એ સિનિયર્સ રમી ના શક્યા. સી, કોઈ પણ શ્રેણીની હારની આપણે કારણો જોઈએ તો કોઈ તમારા તમામે તમામ બેટર્સ રમે છે કે નહીં એની ઉપર આધાર રાખે. ભારતના રોહિત શર્મા સ્કોર બનાવ્યો, તમારી પાસે યશસ્વી જયસ્વાલે સ્કોર બનાવ્યો, ગીલે સેન્ચુરી મારી, રોહિત શર્માએ સેન્ચુરી મારી, ત્યાર પછી તમારી પાસે સરફરાઝ સારું રમ્યા, જુરેલ શાનદાર રમ્યા. તો અહીંયા આગળ ભારતના જે ખેલાડીઓ હતા એ જ્યારે જ્યારે ઇન્ટ્રોડ્યુસ થયા ત્યારે એ લોકો સારું રમ્યા અને એ ચાહે ઓપનિંગ હોય, ચાહે મિડલ ઓર્ડર હોય કે ચાહે લોઅર મિડલ ઓર્ડર હોય, they perform to their perfection. અહીં આગળ ઇંગ્લેન્ડમાં કોઈ પણ એવી જોડી આપણને જોવા ના મળી કે દરેકે દરેક વખતે એ પ્રતિકાર કરે. ત્યારે ભારતની તમે જુઓ, યશસ્વી જયસ્વાલ અને રોહિત શર્માની જોડી જામી જ જાય. They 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 know what they are suppose to do. તો આ એક વસ્તુ છે એ ક્યાંક ઇંગ્લેન્ડની ટીમમાં ખૂટી અને એટલા માટે આ ઇંગ્લેન્ડની ટીમ એનો આટલી ખરાબ રીતે પછડાટ ખાધી એણે.
બે આઉટસ્ટેન્ડિંગ ખેલાડીઓ યશસ્વીની બે સદી સાથે સાતસો ને બાર રન અને અશ્વિનની શ્રેણીમાં છવ્વીસ વિકેટો કઈ રીતે જોઈ શકાય?
તમે જુઓ, એટ બંને કેટલું બધું ડિસ્ટન્સ છે બંને. એક એ ખેલાડી છે કે પાંચ દસ ટેસ્ટ રમ્યો છે, એક એ ખેલાડી છે કે જે સો ટેસ્ટ રમી રહ્યો છે અને બંને એક્સેલ કરે છે. ભારતીય ક્રિકેટની આ જ તો ભવ્યતા છે કે એક યુવા ખેલાડી છે એ પણ નંબર વન છે, એક તમારો સો ટેસ્ટ મેચ રમેલો ખેલાડી છે એ પણ નંબર વન છે. So this is very important. The performance is not suppose to come from all youngsters or all seniors, it has to be mixed. તો અહીંયા તમે જુઓ, જે રીતે યશસ્વી જયસ્વાલ રમ્યા છે, એ રીતે જબરજસ્ત સરફરાજ રમ્યા છે, જુરેલ રમ્યા છે, તો એની સામે એક્સ્ટ્રીમ તમે જોવા જાઓ તો જડેજા શાનદાર રહ્યા છે, અશ્વિન જોરદાર રહ્યા છે, કુલદીપ શાનદાર રહ્યા છે. તો અહીંયા આગળ જે પરફોર્મન્સ છે it is not restricted to age. એ ઉંમરની સાથે અથવા તો અનુભવની સાથે રિસ્ટ્રિક્ટ નથી રહ્યું. પાંચ દસ મેચ રમેલો ખેલાડી પણ નંબર વન બની શકે છે, સૌથી વધારે રન, બે વાર બેવડી સદી, it's not a joke.
twice two hundreds, એટલે એ બહુ એક મોટી સિદ્ધિ સાથે આટલા બધા રન કરવા. I think Vinod Kambli પછી એ જ એક ખેલાડી હતો કે જે આટલું શાનદાર રમ્યો છે, તો ક્યાંક ગૌરવ થાય છે કે હા, આ ખેલાડીઓ આ રીતે પણ પરફોર્મન્સ કરે છે કે એક દસ મેચ રમેલો ખેલાડી છે, એક તમારી પાસે સો મેચ રમેલો ખેલાડી છે, બંને પોતપોતાના ફિલ્ડમાં નંબર વન છે. તો I think yes, ગૌરવ થાય આ ખેલાડીઓનું કે they are doing such a wonderful job for the country કે જે ભારતને જીત અપાવે છે. એટલે અશ્વિનને પણ સોમી મેચ, આજે તમે વિચાર કરો કે માણસ સોમી મેચ રમે છે, સોમી મેચમાં નવ વિકેટો લેવી, it's not a joke. તમે વિચાર કરો કે પાંચ વિકેટો સેકન્ડમાં, બીજા પહેલામાં ચાર વિકેટો. I think he has done his best of the work in this match. તો ક્યાંક યાદગાર ટેસ્ટ મેચ બની હોય. આમ તો ઔપચારિક મેચ હતી, કારણ કે શ્રેણી તો ભારત જીતી ગયું હતું, પણ આ ઔપચારિક મેચને ખાસ મેચ, the champions match બનાવી હોય તો આ ખેલાડીઓ બનાવી છે કે ભાઈ અશ્વિન તો કે સો ટેસ્ટ મેચો એની પતી અને એની અંદર એણે વિકેટો પણ સૌથી વધારે લીધી. તમારી પાસે યુવા ખેલાડી યશસ્વી જયસ્વાલ, સૌથી વધારે રન પણ એણે બનાવ્યા. તમારી પાસે નવી શોધ આવી, સરફરાઝ તમારી પાસે આવ્યો, તમારી પાસે જુરેલ આવ્યો, તમારી પાસે પાટીદારને તમે તક આપી. તો આ જે બધી વસ્તુ છે એ ક્યાંક ને ક્યાંક ભારતને મહાન બનાવે છે. તમે જુઓ કે યુવા ખેલાડીની તોલે આવે અથવા તો એનું સમકક્ષ પ્રદર્શન મોસ્ટ સિનિયર ખેલાડીનું પણ ભારતમાં જોવા મળે છે, તો કેટલું મોટું વૈવિધ્ય અને કેટલી જબરજસ્ત જબરજસ્ત ક્રિકેટનું પ્રદર્શન કહેવાય, એ ક્યાંક ને ક્યાંક ઉડીને આંખે વળગે છે.
બિલકુલ, અને જે ટેસ્ટ મેચો છે તે હવે દેખાઈ રહ્યું છે કે પાંચ જ દિવસ ચાલી રહી છે અને ઘણી જગ્યાએ તો આપણે એવું જોયું છે કે પાંચ દિવસ ચાલતી પણ નથી. તેની પાછળનું કારણ કયું હોઈ શકે છે?
સી, બેઝિકલી પાંચ દિવસની ટેસ્ટ મેચ હોય છે, પણ રિસન્ટ પાસ્ટના જે પરિણામો આવે છે એ પરિણામો ક્યાંક ત્રીજા દિવસે ઓલ આઉટ થઈ જાય ટીમ, ચોથા દિવસે મેચ સમેટાઈ જાય, પાંચમા દિવસ સુધી મેચ હવે જતી નથી. બીજું સૌથી મહત્ત્વની વાત એ પણ બની છે કે દરેકે દરેક મેચોના પરિણામ આવે છે. પહેલાં એવું થતું હતું કે ભાઈ પાંચ મેચની શ્રેણી હોય તો બે મેચો ડ્રો થાય અને બાકીની ત્રણ મેચોમાંથી એક ટીમ બે મેચ જીતે ને એક ટીમ એક મેચ જીતે, એ રીતે શ્રેણી રમાતી હતી. This particular match, this particular series to be precise, દરેક મેચનું પરિણામ આવ્યું છે. પાંચે પાંચ મેચો પરિણામ સાથેની જોવા મળી છે. બે કારણ છે. પહેલું કારણ છે કે ટેસ્ટ મેચના અનુકૂળ ખેલાડીઓ મળ્યા, પહેલી વાત એ. બીજું કે અત્યારના જે કોઈ ખેલાડીઓ છે એ ખેલાડીઓ ટી ટ્વેન્ટી અને વન ડેના માસ્ટર ખેલાડીઓ છે, ત્યાંથી આપણે એમને શોધીને લાવ્યા છીએ. પણ ટેસ્ટ મેચના ટેમ્પરામેન્ટ સાથે શાનદાર બેટિંગ કરીને એ લોકો પોતાનું જબરજસ્ત પરફોર્મન્સ બતાવે છે. એટલે આ એક બહુ મહત્ત્વની વાત બની જાય છે. અને એટલા માટે યશસ્વી જયસ્વાલે સાચું કીધું છે કે મને જે બોલ રન મળતો હોય તો હું શા માટે એને ડિફેન્સિવ રમું? So is right. એ એમ કહે છે કે મને આ બોલે ચોગ્ગો મળે છે તો હું ચોગ્ગો મારીશ મારીશ જ. તો આ એક વસ્તુ જે છે એ ક્યાંક જોવા મળી. ટી ટ્વેન્ટીના ખેલાડીઓએ ટેસ્ટ મેચ ક્રિકેટને ફાસ્ટ બનાવ્યું. ભલે ઇંગ્લેન્ડે સપના જોયા કે બાઝબોલ ક્રિકેટ રમીને અમે ભારતને હંફાવીશું, પણ ભારતે પોતાનું યંગ ટેલેન્ટ જે છે, યંગ ટેલેન્ટ પાસે બાઝબોલ ક્રિકેટથી પણ ઉમદા ક્રિકેટ રમીને ક્યાંક એમને આખી શ્રેણી હરાવી. દરેક મેચોના પરિણામ આવે છે અને આ ફાસ્ટ રમતા ખેલાડીઓને કારણે ટેસ્ટ મેચ હવે લાંબી ચાલતી નથી, it ends fast. તો ક્યાંક એ પણ એક કહી શકાય કે જે તમારું વ્હાઇટ બોલ ક્રિકેટ છે, વ્હાઇટ બોલ ક્રિકેટ ક્યાંક રેડ બોલ ક્રિકેટને પ્રભાવિત કરી રહ્યું છે અને that is what we are seeing. ભવિષ્યમાં હવે તો આઈપીએલ શરૂ થશે, પણ ક્યાંક ને ક્યાંક ટેસ્ટ ક્રિકેટની સૌથી વધુ મજા માણી હોય, સૌથી શ્રેષ્ઠ ક્રિકેટ જો રમ્યા હોય તો આ ખેલાડીઓ છે અને આ ખેલાડીઓ આપણને પણ ભરપૂર મનોરંજન આપ્યું છે. એટલે દરેક ક્ષેત્રમાં I I believe that they are the they are the champions. તમે યશસ્વી જયસ્વાલની બેટિંગ જુઓ, તમે જુરેલની જો બેટિંગ જુઓ, તમે સરફરાઝની બેટિંગ જુઓ, કુલદીપની તમે બોલિંગ જુઓ, તો આ બધામાં ક્યાંય તમને એક્સેલ જોવા મળે છે કે they they are they are the best in the world. તો એ ક્યાંક ને ક્યાંક પ્રસ્થાપિત કરવામાં ભારત સફળ થયું છે. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં ફરી એકવાર ભારત નંબર વન પર પહોંચી ગયું છે અને અહીંથી હવે ઓફકોર્સ ચેમ્પિયન બનવાનું બાકી છે, જે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ચેમ્પિયનશિપ આપણે બે વાર હાર્યા, પણ અહીં આગળ ભારત દરેક મેચમાં ચેમ્પિયન પુરવાર થયું છે, બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી ટેસ્ટ મેચમાં.
બિલકુલ, અને આપે જે પ્રમાણે જણાવ્યું કે હવે આઈપીએલ મેચ જે છે તે શરૂ થશે, ત્યારે આઈપીએલ પહેલા ટેસ્ટ મેચનો વિજય કેટલો મહત્વનો ગણી શકાય? આ શ્રેણી દરેક ખેલાડીઓએ એન્જોય કરી હશે તેમ કહી શકાય?
એબ્સોલ્યુટલી. તમે તમે જુઓ, રન્સ, બધાના રન્સ બનાવ્યા છે. રોહિત શર્માએ શાનદાર રન્સ બનાવ્યા, ગિલની સેન્ચુરી થઈ, સરફરાઝે હાફ સેન્ચુરી બનાવી, જુરેલના નાઇન્ટી રન્સ કર્યા અને મેચ જીતાડી એણે. તમે જુઓ તો બોલિંગ ડિપાર્ટમેન્ટ જુઓ, કુલદીપ હેઝ બોલ્ડ વેલ, તમારી પાસે જસપ્રીત બુમરાહે શાનદાર બોલિંગ કરી, એક મેચ તો એમની બોલિંગથી આપણે જીત્યા, સિરાઝ હેઝ બોલ્ડ વેલ. તો હું માનું છું કે અગિયારે અગિયાર ખેલાડીઓએ પરફોર્મ કર્યું છે અને that is why this is a very special, જેને કહેવાય કે શ્રેણી છે કે જેમાં આટલા બધાના તમને પરફોર્મન્સ જોવા મળે. તમે શરૂઆતથી કરો તો રોહિત શર્મા પરફોર્મડ, યશસ્વી જયસ્વાલ પરફોર્મડ, શુભમન ગિલ પરફોર્મડ, ત્યાર પછી તમારી પાસે સરફરાઝ performed, Jurel performed, Kuldeep performed, Bumrah performed. આ બધા જ ખેલાડીઓ, eleven players have performed and that is why this is a successful no શ્રેણી છે કે જેની અંદર બધા ખેલાડીઓ પરફોર્મ કર્યું છે. અહીં આગળ યુવા ખેલાડીઓ પણ હતા, એમણે પણ પરફોર્મ કર્યું છે. એ ક્યાંક ને ક્યાંક બહુ જ આનંદની વાત કહી શકાય.
બિલકુલ, અને ભારતની જે ચાર એકથી જીત થઈ છે તે તો મહત્વની છે જ, પરંતુ સાથે જ ઇંગ્લેન્ડના કયા જે ટીમના ખેલાડીઓ છે તે છવાયા છે તેવું કહી શકાય?
સી, અહીંયા બહુ આ સારો પ્રશ્ન એટલા માટે છે કે સ્ટાર્ટિંગ તમે જુઓ તો સ્ટાર્ટિંગના જે ખેલાડીઓ હતા, એટલે કે ઓપનિંગ ને વન ડાઉન, જ્યાં સુધી ભારતનો ફાસ્ટ બોલિંગનો એટેક ચાલુ હતો ત્યાં સુધી ત્યાંના ખેલાડીઓએ શાનદાર રન્સ બનાવ્યા છે. The moment spinners have come, they have dipped in their performance. એ લોકોનો પરફોર્મન્સ તમને જોવા મળ્યો નથી. ક્રાઉલીના ચારસો સાત રન છે, ડકેટના ત્રણસો તેતાલીસ રન. આ બંને ખેલાડીઓ એ શરૂઆતના ખેલાડીઓ છે. ત્યાર પછીના જો તમે ખેલાડીઓ જુઓ, પોપ જોઈ લો, બેરસ્ટો જોઈ લો, રૂટ જોઈ લો, બેન સ્ટોક જોઈ લો, જ્યારે સ્પિનર્સ ઇન્ટ્રોડ્યુસ થયા ત્યાર પછી આવેલા જે કોઈ બેટ્સમેનો છે એ બેટ્સમેનો કોઈ મોટો સ્કોર કરવામાં સફળ થયા નથી. આ એક બહુ જ મહત્ત્વની બાબત આ શ્રેણી માટે ગણી શકાય.
બિલકુલ, તો આજે આ કાર્યક્રમની અંદર જે ભારતે ફરી એકવાર આજની મેચ જીતી લીધી છે ને સતત સત્તરમી શ્રેણીની ભારત જીત મેળવી લીધી છે, ત્યારે કેટલી ગૌરવશાળી બાબત કહી શકાય. તેને લઈને આજે આપણે આ કાર્યક્રમની અંદર ચર્ચા કરી અને ખાસ કરીને હવે જે આઈપીએલ શરૂ થશે ત્યારે આઈપીએલની અંદર કોણ બાજી મારી જશે તે જોવાનું રહ્યું. હાલ બસ આ કાર્યક્રમમાં આટલું જ. આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો હાલ બસ અમારા સ્પેશિયલ કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.